પ્રધાન પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ હાલ ચરમસીમાએ છે. ક્ષત્રિય સમાજને લઈને પોતાના નિવેદનના કારણે રાજ્યભરમાંથી વિરોધના વંટોળનો સામનો કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજ વિશે કરેલી વિવાદિત ટિપ્પણીને કારણે તે બરાબર ઘેરાયા છે. જોકે રૂપાલાએ તેની માફી પણ માંગી હતી, પરંતુ ક્ષત્રિય સમાજ કોઈ પણ રીતે માનવા માટે તૈયાર નથી અને રાજકોટ બેઠક પરથી તેની ટિકિટ કાપવાની જ ઉગ્ર માંગ કરી રહ્યા છે. તેવામાં આજે સૌરાષ્ટ્રનો વિરોધ ઉત્તર Gujarat સુધી પહોંચ્યો છે. Aravalli ના મોડાસામાં પણ રાજપૂત આગેવાનોએ સૂત્રોચ્ચાર કરી પુરુષોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ કર્યો છે. રાજપૂત આગેવાનોએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે અને સાથે તેમજ જો ટિકિટ રદ નહીં થાય તો રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી.
વાર પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, રાજા મહારાજાઓ, ભારતની અંદર પાંચસો બાસઠ રાજા મહારાજાઓ હતા, એમાં એક રાજપૂત સમાજના નહીં, દરેક કોમના દરેક સમાજના રાજા મહારાજાઓ હતા. અને રૂપાલા સાહેબે જે ટીકા ટિપ્પણી રાજપૂત સમાજ વિશે કરી છે એમને ભોગવવી પડશે, એમને માફી જાહેરમાં માગવી પડશે. એમની ટિકિટ ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબને મારી વિનંતી છે, સમગ્ર સમાજની વિનંતી છે કે એમની ટિકિટ રદ કરો, કે આખા ભારતમાં બધી સીટો ઉપર પાંચસો પિસ્તાલીસ સીટો ઉપર અસર પડશે સમાજની.
મત વિસ્તારના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારોની બેન દીકરીઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે ટિપ્પણી કરી છે એને લઈને સમગ્ર દેશના રાજપૂત સમાજમાં ખૂબ જ એમના પ્રત્યે રોષની લાગણી છે અને આજે રોષની લાગણી દર્શાવવા માટે Aravalli જિલ્લાના રાજપૂતો અહીં એકત્રિત થયા છીએ અને અમારી મોદી સાહેબ, અમિત શાહ અને સી સી આર પાટીલ સાહેબને વિનંતી છે કે આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને એમને Gujarat ની કોઈપણ સીટ ઉપરથી ઊભા રાખવામાં નહીં આવે, કારણ કે ક્ષત્રિયોનો આ જ માત્ર એક જ માગણી છે, માફીથી કંઈ ચાલશે નહીં અને એમની ટિકિટ રદ કરો, કારણ કે જે બેન દીકરીઓની અપમાનજનક ટિપ્પણી કરી છે એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. તો અમારી Gujarat ના રાજપૂતોની, ક્ષત્રિયોની એક જ માગણી છે કે આ ટિકિટ રદ કરવામાં આવે, માફીનામું કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.
તો કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટેની સ્થિતિ. Gujarat વિધાનસભા ચૂંટણી.